વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આજે આપણે એક આવી જ સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. હબુજી અને ગબુજીની આ વાર્તા છે અને એમની નગરી એટલે અંધેર નગરી. અંધેર નગરીના નગર શેઠનું નામ હતું ઢબુજી. આ ઢબુજીના નામ પ્રમાણે એમના ગુણ, આ ઉપરથી એક ગુણ વધારાનો. ઢબુજી શેઠ કંજૂસ ભારે, ચમડી તૂટે પણ દમડી ન છૂટે એવા કંજૂસ, ભારે મક્ખીચૂસ, ફાટેલા તૂટેલા કપડાં પહેરે, પગમાં જોડાનું તો નામ નિશાન નહીં ને માથાના વાળ તો હાવ કોરા રાખે, પાણી ન નાખે. ઈ કે આપણે એટલું પાણી શું કામ બગાડવું? આ ઢબુજી શેઠને ગઠિયો એકવાર છેતરી ગયેલો, છેતરીને ભાગી ગયેલો તે ક્યાંય પત્તો જ ન મળે. એ ગઠિયાનું નામ રત્નો. એના મનમાં એમ કે બે ચાર મહિના બહાર જતા રહીશું એટલે ઢબુજી વાત ભૂલી જાહે, પણ ઢબુજી કાંઈ ભૂલે એવા નહીં. એટલે પછી થયું કે શેઠ આખો દી ગામમાં રત્નાને શોધ્યા કરે. ચાર મહિના પછી આ રત્નો અંધેર નગરીમાં પાછો આવ્યો કે શેઠની નજરે ચડી ગયો. શેઠે તો રત્નાને જોતા જ રાડા રાડી કરી મૂકી. રત્નાને પકડવા શેઠે દોટ મૂકી, પણ રત્નો એમ હાથ ન આવે. બજારમાં તો ભીડ હતી, એમાં એ ઘૂસી ગયો. એક ગલીમાં પેસી ગયો, ત્યાંથી બીજી ગલીમાં, ત્યાંથી ત્રીજીમાં. ઢબુજી શેઠ હાથ ઘસતા રહી ગયા. પણ શેઠ એમ કાંઈ રત્નાને છોડે એવા તો હતા નહીં. દોડ્યા સીધા રાજાજીના દરબારમાં. રાજા દરબાર ભરીને બેઠેલા, સાથે પ્રધાન પણ બેઠેલા. દરબારમાં કેટલાય અમીર ઉમરાઓય બેઠેલા. તે ઉઘાડા પગે શેઠ આવ્યા. આવીને ધ્રુસકે અને ધ્રુસકે રડવા માંડ્યા. રાજાજી કે, કાં શેઠ, રડો જ કેમ? શેઠ કે, રડીએ નહીં શું કરીએ, અમારા ઉપર તો દુઃખના પહાડ તૂટી પડ્યા છે. શેઠ બોલ્યા એટલે રાજા ખી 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 કરીને હસ્યા. રાજા હસ્યા એટલે પ્રધાન હસ્યા. બેને હસતા જોઈ અને આખી સભા ખડખડાટ હસવા મળી. હબુજી તો મૂંઝવણમાં પડી ગયા. ઈ કે, અમારા ઉપર દુઃખના પહાડ તૂટી પડ્યા ને અમને હસવું આવે? રાજાજી કે, તમે હસવા જેવી વાત કરો પછી હસવું ન આવે તો કઈ રડવું આવે? કેમ પ્રધાનજી? પ્રધાનજી કે, ખરી વાત, હસવું તો આવે જ ને. રાજાજી કે, દુઃખના તો વળી પાડ હોતા હશે, દુઃખનો તો દરિયો હોય કા પ્રધાનજી? પ્રધાન કે, સો એ સો ટકા સાચી વાત, દુઃખનો દરિયો તૂટી પડ્યો ને એમ કહેવાય. શેઠજી કે, તમારે જેમ કેવું હોય ને એમ કયો, પણ મારી વાત સાંભળો. પ્રધાન કે, શેઠજી કયો ને? શેઠ કે, આપણા નગરનો પેલો રત્નો ધુતારો અમને છેતરી ગયો. રાજા કે, એ પાજી તો છે જ એવો, અમને છેતરી ગયો, માળો કંઈક ભાગી ગયો, જડતો જ નહીં. શેઠ કે, એ રત્નો આપણા નગરમાં આવ્યો જ, મેં આજે એને નજરો નજર જોયો. ઢબુજીની વાત સાંભળી અને રાજાજીની આંખો પોળી થઈ ગઈ. એ બોલ્યા, પ્રધાનજી. પ્રધાનજી કે, જી.
રાજા કે, એ પાજી રત્નાને આપણે પકડવો જ જોઈએ. તમે હમણાં ને હમણાં ઢંઢેરો પીટાવો કે કોઈ પણ માણસ જો રત્નાને પકડી લાવશે ને તો રત્નાનું પાંચ હજાર સોના મહોરનું ઇનામ આપવામાં આવશે. પ્રધાન કે, મહારાજ, ઇનામ તો જે પકડી લાવે એને આપવાનું હોય કે રત્નાને? રાજા કે, ચોરને પકડી લાવે એને ઇનામ તો બધા આપે, એમાં નવું હું? અમે તો કંઈક નવું જ કરવા માંગીએ. પ્રધાન કે, જેવો આપનો હુકમ. પ્રધાનજીએ તો નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે જો રત્નાને કોઈ પકડી લાવશે ને તો રત્નાને પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપશે. સાથે સાથે સૈનિકોને હુકમય કરી દીધો કે આખા શહેરમાં રત્નાને શોધવા નીકળી પડો, નગરના દરવાજા બંધ કરી દ્યો એટલે પાજી રત્નો ક્યાંય ભાગી ન જાય. ઢબુજી શેઠ તો રાજી થતા થતા ઘરે ગયા. મનમાં થયું કે હાશ, એકવાર રત્નો પકડાય ને પછી તો આપણે બેડો પાર થઈ જાહે. રાજાજીને સમજાવી દેશું, પાજીને બડી સજા કરાવશું. પ્રધાનજીના હુકમ પ્રમાણે સૈનિકોએ શહેરના દરવાજા બંધ કરી દીધા. ચારેય બાજુ લોકો રત્નાને શોધવા લાગ્યા. હવે રત્નો ગભરાયો. મનમાં થયું કે પકડાયા તો ખેર નથી, રાજા છે ગાંડો અને પ્રધાન છે દીવાનો, જો પકડાઈ જાહું ને તો મૂળા પડવાના. શેઠે રત્નાના પોશાકનું વર્ણન કરેલું કે એણે માથા ઉપર નવા જોડા પહેર્યા ને એક પગમાં લાલ ફાળિયું વીંટ્યું. આવા પહેરવેશવાળા માણસને શોધવા સૈનિકો અંધેર નગરીમાં ઘૂમવા લાગ્યા. રત્નાએ નગરમાંથી છૂટકવાનો વિચાર કર્યો, પણ દરવાજા બંધ, હવે થાય હું? ભારે મુસીબત થઈ. એવામાં એક લાગ મળી ગયો. અંધેર નગરીની બાજુમાં જ રામનગર નામે એક બીજું શહેર. આ શહેરમાં એક મોટા જોશી રહે. હબુજી રાજાએ જોશીને એમના દરબારમાં બોલાવેલા અને કેવડાવેલું કે અમારા દરબારમાં આવજો. જોશીજી એ જ દિવસે અંધેર નગરીમાં આવી પહોંચ્યા. પ્રધાનજીએ સૈનિકોને હુકમ કરેલો કે કોઈને શહેરની બહાર ન જવા દેવા, પણ બહારથી શહેરમાં ન આવવા દેવાનો હુકમ નહોતો. એટલે જોશીજી અંધેર નગરીમાં આવી ગયા. એક નાનકડો ઘોડો અને એના ઉપર જોશી બેઠેલા. જોશીની ચારેય બાજુ મોટા મોટા ટીપણાના કોથળા લટકે. જોશીજીએ માથે મોટી પાઘડી પહેરેલી, પગમાં જોડા ને હાથની એક એક આંગળી ઉપર નંગ નંગની વીંટીઓ. જોશીજીનો ઠાઠ તો ભારે. રત્નાએ જોશીને જોયા તરત એને વિચાર આવ્યો. ગભરાયેલું મોં કરીને બોલ્યો, અર, તમે જોશીજી છો? જોશીજીની લાલ પાઘડી જોઈને રત્નો સમજી ગયો હતો કે આ કોઈ જોશી છે, પણ એની વાત સાંભળીને અને મોં જોઈને જોશીજી જ ગભરાયા. એ બોલ્યા, હા, અમે જ જોશી, કેમ, શું થયું? રત્નો કે, અર, હવે હું થાહે? જોશી કે, કેમ પણ? રત્નો કે, અરે કહેવાની વાત જ નથી, તમે મોડા આવ્યા એટલે રાજાજી ખૂબ જ ગુસ્સે થઈ ગયા. હુકમ કર્યો કે પાજી જોશી આવે ને એટલે તરત ફાંસે ચડાવી દેજો. જોશી તો ખરેખર ડર્યા. એ કે, ઓ બાપરે, હવે શું થાહે? હું ઘરેથી નીકળ્યો ત્યારથી જ અપશુકન થયા હતા. રત્નો કે, તમે ચારેય બાજુ સૈનિકોને ફરતા ન જોયા? જોશી કે, હા હો, જોયા જ ને, જોયા જ તો. રત્નો કે, બસ ત્યારે હવે તમારું આવી બન્યું એ સૈનિકો બધા તમને શોધતા જ ફરે. વળી આ રાજમાં કાયદો છે કે જોડા માથે રાખવા અને ફાળિયું પગમાં રાખવું.
તમે તો ઈ કાયદાનોય ભંગ કર્યો, એટલે હવે બચવાનો તો કોઈ ઉપાય નથી. જોશી ઢીલા થઈ ગયા. ઈ બોલ્યા, હવે? રત્નો કે, એક ઉપાય છે. જોશી કે, હું? તમે છે ને મારા કપડાં પહેરી લ્યો, હું તમારા કપડાં પહેરી લઉં. મને બધા ઓળખે એટલે સમજી જાહે કે આ તો કંઈક જોશ નથી, પણ ગમત કરવા જોશીનો વેશ પહેરી નીકળ્યો, આમ તમે બચી જાહો. જોશી કે, આ વાત ભારે મજાની. રત્નો કે, તો હવે વાર ન કરો, ઉતારો ઝટ અને ઉતારો કપડાં, તમારા ઘોડા ઉપરથી ઉતરો. જોશી તો પાંદડાની માફક થરથર ધ્રુજતા ધ્રુજતા ઘોડા ઉપરથી નીચે ઉતર્યા. ઝટપટ કપડાં બદલી લીધા. રત્નાના કપડાં પોતે પહેર્યા અને પોતે રત્નાના કપડાં પહેર્યા. રત્નો તો જોશીના કપડાં પહેરીને ઘોડા ઉપર બેઠો, ઘોડો હલાવી મૂક્યો રાજાજીના દરબાર તરફ. જોશી હંતાતા હંતાતા આગળ ગયા, પણ સૈનિકો આખા નગરમાં નવા જોડાવાળા અને લાલ ફાળિયાવાળા માણસને શોધતા હતા. જોશી છુપાઈને કેટલું છુપાય? છેવટે સૈનિકો એને પકડી લીધા. સૈનિકોના મનમાં કે રત્નો બરાબર પકડાઈ ગયો. જોશીને તો બરાબર બાંધ્યા ને દરબારમાં લઈ ગયા. જોશી એવા તો ધ્રુજે કે ન પૂછો વાત. મનમાં થયું કે હવે આપણે મરી ગયા, બચવાનો કઈ ઉપાય નથી. પણ દરબારમાં તો નવી જ વાત. જોશીએ જોયું તો રત્નો પોતાના કપડાં પહેરીને રાજાની સામે ઊભો હતો. પોતાને બીજો કોઈ માણસ ધારીને પકડ્યો. જોશીને જોઈ અને રાજા ખુશ ખુશ થઈ ગઈ. બોલ્યા, પ્રધાનજી. પ્રધાન કે, જી મહારાજ. રાજા કે, આ રત્નો આ વખતે તો બરાબર પકડાયો. પ્રધાન કે, પકડાય નહીં શું થાય? આ જોશી હમણાં જ કહેતા હતા ને કે રત્નો પકડાહે, તે કાંઈ જૂઠું પડે? પ્રધાનની વાત સાંભળીને જોશીને હાડો હાડ લાગી ગયું. એ બોલ્યા, બધી વાત ખોટી છે. પ્રધાન કે, વાત ખોટી હોય જ નહીં ને, આ તો મહાવિદ્વાન જોશી, એમની વાત ખોટી હોય જ નહીં. જોશી કે, પણ આ માણસ જોશી નથી, સાચા જોશી તો અમે જ છીએ. આમ સામ સામો વાદ વિવાદ મચી ગયો. રત્નો કે તું જ ઉઠો, જોશી કે તું જ ખોટો. રાજા કે, તમે બંને શાંત થઈ જાઓ, અમે તમારી પરીક્ષા કરશું એટલે ખબર પડશે કે કોણ સાચું ને કોણ ખોટું. કેમ પ્રધાનજી? પ્રધાન કે, હાસ તો પરીક્ષા જ કરવી જ પડે ને. બધા દરબારીઓ કહેતા હતા કે સાચા ખોટાની પરીક્ષા કરો, આકાશમાં તારાઓ વિશે સવાલ પૂછો એટલે ખબર પડશે કે કોણ સાચું ને કોણ ખોટું. હબુજી રાજાએ ગબુજી પ્રધાનની સામે જોયું અને ગબુજી પ્રધાને હબુજી રાજાની સામે જોયું. રાજા કે, પ્રધાન. પ્રધાન કે, જી રાજાજી. રાજા કે, કરો પરીક્ષા. બે જોશીઓમાંથી એક છે રત્નો ધુતારો ને બીજો છે ખરેખરો જોશી. આપણે શોધી કાઢવાનું છે કે બેમાંથી સાચો કોણ ને ખોટો કોણ. પ્રધાન કે, અરે એમાં હું મોટી વાત, હમણાં જ શોધી કાઢું. આમ કહીને પ્રધાને બંનેની સામે જોઈને પૂછ્યું, બોલો જોશીઓ, આકાશમાં બધા તારા છે એ શું છે? સાચા જોશી હતા એ કે, એ તો બધી પૃથ્વીઓ છે, કેટલાક તારાઓ તો આપણી પૃથ્વી કરતાંય મોટા છે. જોશી બોલી રહ્યા હતા કે તરત બનાવટી જોશી બનેલો પેલો ધુતારો રત્નો ઠુસ કરીને હસ્યો. રત્નાને હસતો જોઈ રાજાને હસવું આવ્યું. રાજા હસ્યા એટલે પ્રધાને હસ્યા. પછી તો આખી સભા ખીખી ખીખી ખાખા ખાખા ખીખી ખીખી ખાખા ખાખા. બિચારો જોશી ખસિયાણો પડી ગયો. એ જોઈને રત્નો કે, રાજાજી, તારા હું છે એ તો હું તમને કહું. આ તારા એ તો ભગવાનની લાખો ને કરોડો આંખો. આપણે પાપ પુણ્ય કરીએ ને એ ભગવાનના આંખોથી જોવે.
સભાજનો તો પુકારી ઉઠ્યા, વાહ વાહ, ખરી વાત કરી હો, ખરી વાત કરી. પ્રધાન ખુશ થઈ ગયા. પ્રધાન કે, ઈ કે છે કે આ વાત જ સાચી. આકાશમાં તારાઓ જો પૃથ્વીઓ હોય તો એને લટકાવનાર કોણ? પ્રભુની આંખો વાળી વાત જ સાચી. રાજા કે, પ્રધાનજી, ત્યારે આ બેમાંથી સાચો જોશી કોણ? પ્રધાન કે, મહારાજ, જેણે પ્રભુની આંખો વાળી વાત કરીને ઈ સાચો. રાજા કે, તો આ ધૂતારાને પકડીને હાથ વાર ફાંસીએ લટકાવી દ્યો. પ્રધાન કે, હાથ વાર હું પચાસ વાર લટકાવી દઉં. પ્રધાને ઈશારો કર્યો એટલે સિપાહીઓએ બિચારા જોશીને પકડ્યા. પ્રધાન કે, એ ઢોંગીને લઈ જાઓ ને ચડાવી દ્યો ફાંસીએ. પીપળાનું પાંદડું પવનમાં ધ્રુજે એમ જોશી તો બિચારા ધ્રુજવા લાગ્યા. હમણાં પકડ્યા, હમણાં લટકાવી દીધા. પણ એવામાં જ એક અવાજ આવ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. બધા રાજ દરબારીઓ બારણા તરફ જોવા લાગ્યા. જોયું તો ઢબુજી શેઠ દોડતા આવે. રત્નો પકડાઈ ગયાની વાત ઢબુજીએ સાંભળી એટલે એમને થયું કે લાવો આપણે દરબારમાં જઈને ગઠિયાની મજા લઈ. આવો વિચાર કરી શેઠ સીધા દરબાર તરફ દોડ્યા. શેઠને જોયા કે રત્નાના મોતિયા મરી ગયા. આખા દરબારમાં એને કોઈ બરાબર નહોતું ઓળખતું. ઓળખતા હતા એકમાત્ર આ ઢબુજી શેઠ. શેઠ દોડતા દોડતા આવ્યા, જોવે તો રત્નો જોશીના વેશમાં ઉભેલો અને સૈનિકો જોશીને બાંધે. તરત ઢબુજીએ બૂમ પાડી, મહારાજ અંધેર અંધેર. રાજા કે, હોય નહીં, અમારા રાજમાં જરાય અંધેર હોય જ નહીં. શેઠ કે, મહારાજ, હાચો રત્નો તો આ ઊભો જોશીના વેશમાં. રાજા કે, હે? શેઠ કે, હાસ તો તમે એને બદલે આ બિચારા બીજા કોઈકને બાંધ્યો તો અંધેર નહીં તો બીજું હું? રાજાને નવાઈ લાગી, ગુસ્સો ખૂબ આવી ગયો, લાલ પીળા થઈ ગયા. કે પ્રધાનજી. પ્રધાન કે જી. રાજા કે, આવું અંધેર તમે ચલાવ્યું કે રત્નો બચી ગયો અને આ બિચારો જોશી માર્યો ગયો? હું તમને પચાસ હજાર વર્ષની કેદની સજા કરું છું. બાપરે! પ્રધાનજી ગભરાઈ ગયા, હાથ જોડીને કરગરવા લાગ્યા, ટુસકા ભરીને રોવા લાગ્યા. રાજાને દયા આવી, ઈ કે, જાઓ, આટલી વાર માફ કરું છું, હવેથી આવી ભૂલ ન કરતા. પ્રધાનના પગમાં હવે જોર આવ્યું. ઈ કે, સૈનિકો, એ જોશીને છોડી દ્યો અને આ રત્નાને પકડો. સૈનિકોએ તો રત્નાને પકડી લીધો અને જોશીને છોડી દીધા. શેઠ કે, મહારાજ, હવે હું ઘરે જાઉં છું, પણ આ રત્નાને ખૂબ કડક સજા કરજો, એ બહુ ચાલાક છે, માટે છટકી ન જાય ને એનું ધ્યાન રાખજો. મારી પેઢી સૂની મૂકીને આવ્યો છું, માટે હું જાઉં છું. શેઠ તો હાલ્યા ગયા. રાજાએ જોશીને એમનો પોશાક પાછો અપાવ્યો અને રત્નાને કેદીના કપડાં પહેરાવ્યા. પછી કે, પ્રધાનજી, આ રત્નાને ખૂબ કડક સજા કરો. પ્રધાન કે, એવી કડક સજા કરું કે એ એને યાદ રહે. રાજા કે, એને ફાંસીએ લટકાવી દ્યો એટલે ફરીથી આવા કામ કરતા વિચાર જ ન કરે. પ્રધાન કે, ના મહારાજ, એના કરતા તો એને પાણીમાં ડુબાડીને મારી નાખી. પ્રધાનની વાત સાંભળી રાજાજી ખૂબ ખુશ થઈ ગયા. ઊભા થઈને પ્રધાનને ભેટી પડ્યા નહીં કે, એવું જ કરો, ખારા પાણીમાં ડુબાવીને રત્નાને મારી નાખો.
પ્રધાને સૈનિકોને હુકમ કર્યો કે આ ચોરટાને એક કોથળામાં પૂરો ને કોથળાનું મોં બંધ કરો, પછી કોથળો ઉચકીને તળાવમાં નાખી દ્યો, રત્નો ભલે મરી જાય. રાજા કે વાહ વાહ, આ વળી નવી યુક્તિ, મજા આવશે. સૈનિકોએ રત્નાને બાંધીને કોથળામાં પૂર્યો. રત્નો વિચાર કરે કે હવે બચવાનો કોઈ ઉપાય નથી. બે સૈનિકોએ કોથળો ઉચક્યો ને હાંક્યા તળાવ તરફ. હારે વળી એક જમાદાર નહીં લીધો. તળાવ ગામથી ઘણે દૂર. સૈનિકો રત્નાવાળા કોથળાને ઉચકીને તળાવ તરફ હાલવા લાગ્યા, પણ કોથળો ઘણો ભારે, રત્નાનું વજન કાંઈ ઓછું નહીં, એટલે સૈનિકો બિચારા ધીમે ધીમે હાલતા આવે. હાંજ પડવા આવી એવામાં તરત જ રત્નાને એક યુક્તિ હુજી. યુક્તિ એવી મજાની કે જીવ બચી જાય. થોડી વાર રહીને રત્નો રડવા લાગ્યો. એણે મોટી પોક મૂકી. અંધેર નગરીની ભાગોળ જતી રહી. હવે રસ્તા ઉપર ગણ્યા ગાંઠા માણસો જ દેખાતા હતા. હાંજ પણ પડવા આવી હતી. એવામાં જ કોથળામાં પુરાયેલો રત્નો રડવા લાગ્યો. સૈનિકોની સાથે ચાલતો હતો એ જમાદાર સડાક કરતે એક સોટી કોથળાને લગાવતો હતો. ઈ કે, જીવ જવાનો વખત આવ્યો એટલે રડવા બેઠો? કોથળામાંથી રત્નો બોલ્યો, મળવાની વેળા આવી એટલે રહી રોતો, પણ મને એમ થાય કે મેં આખી જિંદગી છેતરીને લાખો સોના મોહર ભેગી કરી, કોણ વાપરશે? સોના મોહરની વાત સાંભળીને જમાદારના મોંમાં પાણી આવ્યું. જમાદાર કે, તું ચિંતા જરીય ન કરતો, સોના મોહર ક્યાં જ ને? ઈ કે, બસ અમે વાપરશું. રત્નો કે, આપણા ગામનું કબ્રસ્તાન છે ને, ને એક સફેદ કબર હેઠળ મેં લાખ સોના મોહર દાટી, તમે લઈ લેજો. જમાદાર રાજી રાજી થઈ ગયા. ઈ કે, એમાં જરાય વિલંબ ન કરું, હમણાં જઈને સોના મોહર લઈ લઉં. એમ કહી અને જમાદારે સૈનિકોને કીધું, તમે બે અહીંયા ઊભા રહ્યો, હું હમણાં જ કબ્રસ્તાનમાં જઈને પાછો આવું. જમાદાર તો સોના મોહરની લાલચે દોડ્યા કબ્રસ્તાનમાં, ધડાધડ ધોળી કબર મળ્યા ખોદવા. થોડી વાર પછી રત્નાના કોથળાની પાસે ઉભેલા સૈનિકોને વિચાર આવ્યો કે આ જમાદાર એકલા બધી સોના મોહર લઈ જાહે ને આપણે આવા ને આવા રહી જાહું, એ કરતા આપણે પહોંચે કબ્રસ્તાનમાં. કોથળો ત્યાં ને ત્યાં રાખીને સૈનિકોએ ઉપડ્યા સોના મોહર લેવા. રત્નો કે, હવે જરાક મજા આવી. કોથળામાં એક કાણું હતું. રત્નો એ કાણામાંથી જોવા લાગ્યો કે કોઈ આવતું દેખાય તો બહાર નીકળવાનો ઉપાય કરીએ. થોડી વારમાં એક માણસ આવતો દેખાયો. એ ગણી ગણીને પગલાં ભરે, એ પગલાં ભરી ભરીને ગણે, પગમાં નથી પાઘડી ને માથે નથી જોડા. રત્નો કે વાહ વાહ, આ તો ઢબુજી શેઠ, આવવા દે એ કંજૂસને, એની આજે પૂરી મજા કરું. શેઠ નજીક આવ્યા એટલે રત્નો ખોટું ખોટું રડવા લાગ્યો. અરે મારે ધન નથી જોતું, તમે શું કરવા આપો છો મને, મારે નથી જોતું, મારે નથી જોતું. ધનનું નામ સાંભળીને શેઠ ચમક્યા. કોથળાની નજીક આવીને કે, અરે ભાઈ, ધનનું નામ લઈને કોણ રડેસ? કોથળામાંથી રત્નો કે, અરે હું રડું, મારો કાકો ખૂબ પૈસાદાર હતો, એ મરી ગયો ને મારે માટે લાખ રૂપિયા મૂકતો ગયો. મેં એને કીધું કે મારે લાખ રૂપિયા નથી જોતા, પણ રાજાજીએ હુકમ કર્યો કે રૂપિયા તો લેવા જ પડશે. મેં ના પાડ્યા કરી એટલે મને પરાયણે કોથળામાં પૂરીને રૂપિયા આપવા લઈ જઈશ. શેઠના મોઢામાં પાણી પાણી આવી ગયું. એ કે, તારે ન જોતા હોય તો મને આપને.
રત્નો કે, એમાં હું મોટી વાત? શેઠ કે, હું તને કોથળામાંથી બહાર કાઢું પછી તું મને એમાં પૂરીને હાલ્યો જાજે, આપણા બેયનું કામ થાહે. રત્નો મનમાં કે, હમ, આ ઢબુડો લાગમાં એવો ખરો. શેઠે તો કોથળાનું મોઢું છોડીને રત્નાને બહાર કાઢ્યો. સાવ અંધારા જેવું થઈ ગયેલું એટલે રત્નાને બહાર કાઢી શેઠ પોતે કોથળામાં પુરાઈ ગયા. કોથળાનું મોં બરાબર બાંધીને રત્નો વિદાય થઈ ગયો. થોડી વારમાં જ પેલા જમાદાર અને સૈનિકો પાછા આવ્યા. એ બિચારાઓએ આખું કબ્રસ્તાન ખોદી કાઢ્યું, પણ સોના મહોર હોય તો જડે ને. જમાદાર તો રત્ના ઉપર ખૂબ રાતો પીળો થઈ ગયેલો. આવતાની સાથે જ એક ચમચમતી હોટી એણે રત્નાને મારી. પાછી આટલી જ બધી નાલાયકી, તું છો કેવો? કોથળામાંથી શેઠ કે, અરે ભાઈ ભાઈ, મારો છો હું કામ? હું રૂપિયા લેવા રાજી થઈ ગયો. જમાદારે બીજી બે હોટી મારીને કીએ, હું તને હમણાં રૂપિયા આપું રત્ના, તું બધાને મૂરખ બનાવી જાય જ ને, પણ હું કાંઈ જેવો તેવો નથી. હવે કોથળામાંથી શેઠ સમજ્યા કે રત્નો કાંઈ ખેલ ખેલી ગયો. મોટેથી બૂમ પાડીને શેઠ કે, અરે રાધા, અરે હું રત્નો નથી, હું તો ઢબુજી શેઠ છું, મને બહાર કાઢો. જમાદાર બીજી બે ત્રણ હોટી લગાવતા બોલ્યો, તારા દાવમાં હવે અમે નહીં ફસાઈ, તું માનતો જ નહીં, તું ગમે એ હો, હવે તને જીવતો છોડવાના જ નથી. એમ કહીને જમાદારે સૈનિકોને કીધું, આ કોથળાને ઉચકો અને દોટ કાઢો. રત્નો અંદરથી ગમે એ બોલે, ગમે એ કરે, કાંઈ સાંભળતા નહીં, તળાવમાં નાખજો. સૈનિકોએ તો કોથળાને ઉચકીને દોટ કાઢી. શેઠ બૂમ પાડતા રહ્યા ને સૈનિકોએ કોથળો તળાવમાં ફેંકી દીધો. શેઠના તો રામ રમી ગયા. એ રત્નો તો રાજી થતો થતો અંધેર નગરી છોડીને હાલ્યો ગયો. આવા હતા ગબુજી રાજા અને હબુજી પ્રધાન. અરે હબુજી રાજા ને ગબુજી પ્રધાન, અક્કલના બે ઓથમીર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.